फूलों के दिलों की धड़कन का एहसास उन्हीं को होता है जो अपने लहू की सुर्खियों से इस गुलशन को संवारा करते हैं। जय भीम।
જય જોહાર, જય ભીમ, જય સંવિધાન. ત્યારે તમે જોઈ રહ્યા છો TIMES Of भीलप्रदेश. દાહોદ શહેરમાં ચાકલીયા રોડ પર આવેલ શિવાજી ચોક ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની 134મી જન્મ જયંતિ નિમિત્તે ભીમ યોધ્ધા ગ્રુપ પરિવાર તેમજ વાલ્મીકી સમાજ દ્વારા સંગીત સંધ્યાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ભારતના બંધારણના ઘડવૈયા ભારત રત્ન ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની 134મી જન્મ જયંતિ નિમિત્તે ચાકલીયા રોડ પર આવેલ શિવાજી ચોક ખાતે ભીમ યોધ્ધા ગ્રુપ પરિવાર તેમજ વાલ્મીકી સમાજ દ્વારા સંગીત સંધ્યાના કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં સુપ્રસિદ્ધ ગાયક કલાકાર અકરેકર પાર્ટી દ્વારા ગીત સંગીતની ધૂમ મચાવી હતી અને વાલ્મીકી સમાજની નાના નાના ભૂલકાઓ દ્વારા ડાન્સ, કરાટે અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના વિચારોના જ્ઞાનનો પ્રકાશ ફેલાવ્યો હતો. સાથે સાથે વાલ્મીકી સમાજના બાળકોને વિવિધ પ્રવૃત્તિઓમાં ભાગ લઈને દેશનું નામ રોશન કરનાર પ્રતિભાશાળી વ્યક્તિઓને ટ્રોફી આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ સંગીત સંધ્યાના રંગારંગ કાર્યક્રમના અંતમાં જોરદાર આતશબાજી કરવામાં આવી હતી. કાર્યક્રમના આયોજક મંડળ ભીમ યોધ્ધા ગ્રુપ તેમજ વાલ્મીકી સમાજ દ્વારા દર વર્ષે આવા સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવશે તેવું જણાવ્યું હતું. દાહોદથી નવલભાઈ ભૂરિયાની આ ખાસ રિપોર્ટ. આપણા ચેનલ TIMES Of भीलप्रदेश અને સબસ્ક્રાઇબ કરી સહયોગ આપવા વિનંતી. આભાર.
અને બંધારણના એક એક પન્નાને તમે વાંચો તો તમને ખબર પડે કે મહિલાઓને પણ કેટલા અધિકાર આપ્યા છે. આજે મહિલાઓના અધિકાર તમે જુઓ તો ખરા.
આજરોજ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની 134મી જન્મ જયંતિ નિમિત્તે વાલ્મીકી સમાજ દાહોદ તેમજ ભીમ યોદ્ધા પરિવાર દાહોદ દ્વારા સંગીત સંધ્યા, બાળકોને, જે લોકો, જે વિદ્યાર્થી મિત્રો નેશનલ લેવલે, સ્ટેટ લેવલે કે ડિસ્ટ્રિક્ટ લેવલે પોતે વિવિધ ક્ષેત્રોમાં આગળ વધ્યા હતા, તેમને એવોર્ડ આપવામાં આવ્યો. સાથે જ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના જીવન કવન વિશે માહિતી આપવામાં આવી. વિદ્યાર્થી મિત્રો દ્વારા જુદા જુદા વિષયોને અનુરૂપ બાબા સાહેબના જીવન કવન, સામાજિક ઉદ્દેશ્ય સાથેના વિવિધ નાટકો, પ્રવૃત્તિઓ અને સ્પર્ધા થકી બહેનોને પ્રોત્સાહન આપવાનું કાર્ય ભીમ યોદ્ધા પરિવાર અને વાલ્મીકી સમાજ દ્વારા કરવામાં આવ્યું. આ તબક્કે દાહોદના તમામ સમાજના એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટી સમાજના વિવિધ મિત્રો, રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો, પત્રકાર મિત્રો, મોગલ સાઉન્ડ, જેમિની ટેન્ટ હાઉસ, પત્રકાર મિત્રો તમામનો, વહીવટી તંત્રનો પણ અમે આભાર વ્યક્ત કરીએ છીએ બધા સહભાગી થવા બદલ અને 134મી બાબા સાહેબની જન્મ જયંતિની સૌની શુભેચ્છા પાઠવીએ છીએ. જય ભીમ. સતીશ પરમાર, દાહોદ.
અને આજે પરમ પૂજ્ય ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની 134મી જન્મ જયંતિ નિમિત્તે ભીમ યોદ્ધા પરિવાર અને વાલ્મીકી સમાજ દ્વારા એક અલગ સાંસ્કૃતિક કાર્યક્રમ રાખેલો છે, જેના થકી બાબા સાહેબના મહાન યોગદાનને પ્રજા સુધી પહોંચે અને તેમના મહાન યોગદાન ઘર ઘર સુધી પહોંચે તેના માટે આજે તમે જોયું હશે કે સંખ્યા શિવાજી ચોક પર એક નાના બાળકો સંગીત સ્પર્ધા, સંગીતનું આયોજન છે અને જેમાં વાલ્મીકી સમાજના બાળકો અને તેમના યુવાનો બહુ ભરપૂર પ્રોગ્રામમાં ભાગ લીધો.